ચૂંટણી નજીક આવતા જ નેતાઓ પ્રજાને રીઝવવાના અવનવા પ્રયાસો કરતા હોય છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ જે છે તે તો આ રણનીતિ પ્રમાણે જ ચાલે છે અને પ્રજાને રીઝવવા માટે અવનવા પ્રયાસો કરતા હોય છે. ત્યારે હવે આપ નેતાઓ પણ આનાથી બાકાત નથી રહ્યા. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bharuch Loksabha seat ઉપર આપના ઉમેદવાર chaitar vasava હવે જોરો શોરોથી ચૂંટણીના પ્રચારમાં લાગી ગયા છે અને ભાજપની જેમ જ રણનીતિ બનાવીને જોરો શોરોથી ચૂંટણીનો પ્રચાર પણ કરી રહ્યા છે. ત્યારે chaitar vasava પ્રજાને ખુશ કરતા નજરે પડી રહ્યા છે. chaitar vasava પ્રજાને ખુશ કરવા જલેબી તળી રહ્યા છે. ત્યારે એક દ્રશ્યો પર નજર કરીએ જ્યાં chaitar vasava પોતે પ્રજાને ખુશ કરતા જલેબી તળી રહ્યા છે.
તમે આવો.
bharuch સીટ પહેલાથી જ બહુ ચર્ચિત રહી છે, કેમ કે આ સીટ ઉપર ભાજપના ઉમેદવાર mansukh vasava સતત છ ટર્મથી જીતતા આવ્યા છે અને હવે સાતમી વખત તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે આપ અને કોંગ્રેસના ગઠબંધન બાદ chaitar vasava પણ આ સીટ ઉપરથી ખૂબ જ મજબૂત દાવેદાર મનાય છે અને chaitar vasava એ લોકપ્રિય નેતા છે. અત્યારે ભરૂચના લોકો chaitar vasavaને ખૂબ જ સમર્થન કરી રહ્યા છે. જ્યારે ત્યારે chaitar vasava અને mansukh vasava વચ્ચે બરાબરની ટક્કર જામી છે. ત્યારે bharuch સીટ ઉપર ત્રિપાંખીયો જંગ પણ સર્જાયો છે અને બાપ પાર્ટીએ આમાં ચંપલાવ્યું છે. ત્યારે બાપ પાર્ટી પણ અત્યારે ખૂબ જ મજબૂત પાર્ટી કહેવામાં આવી રહી છે, કેમ કે બાપ પાર્ટી એ આદિવાસી પાર્ટી છે. ત્યારે bharuch સીટ ઉપર અત્યારે ત્રિપાંખીયો જંગ સર્જાયો છે અને આ ત્રણેય પાર્ટીઓ જે છે અત્યારે ખૂબ જ મજબૂત માનવામાં આવી રહી છે અને આ ત્રણેય પાર્ટીઓ જે છે તે જોરો શોરોથી પોતાનો ચૂંટણી પ્રચાર કરી રહી છે. તો હવે જોવાનું રહેશે કે આ ત્રણેય પાર્ટીઓ જ્યારે પોતાનો પ્રચાર કરી રહી છે ત્યારે આ સીટ ઉપર કોણ બાજી મારે છે અને chaitar vasava અત્યારે જલેબી તળીને પ્રજાને કેટલા ખુશ કરી શકે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.